નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન વરિયાળીના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ બાબત વિશે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ વરિયાળીના બજાર ભાવ. સૌપ્રથમ મિત્રો, આપણે વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો છાસઠ રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ થરાદ માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ ધાનેરા માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી અગિયારસો અગિયાર રૂપિયા. બહુચરાજી માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો ચૌદસો એકથી ચૌદસો એક રૂપિયો. આગળ મિત્રો વાત કરીએ વિજાપુર તેરસો પચીસથી તેરસો પચીસ રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ વિસનગર અગિયારસોથી ત્રેવીસો એંસી રૂપિયા. આગળ આપણે મિત્રો વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડ એક હજારથી ચૌદસો બાવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડ બારસો પંચાણુંથી પિસ્તાલીસો પચીસ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા. ધાંગધ્રા માર્કેટ યાર્ડ તેરસો બાવનથી તેરસો બાવન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી પંદરસો દસ રૂપિયા. આગળ આપણે મિત્રો વાત કરીએ હળવદ અગિયારસોથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડ ચૌદસો પિસ્તાલીસથી પંદરસો એંસી રૂપિયા. મિત્રો, તમારે રોજ નવા અને સો સો ટકા સાચા વરિયાળીના બજાર ભાવ જાણવા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. જો તમારી કોમેન્ટ વધુ લાગશે તો આપણે મિત્રો રોજ વરિયાળીનો વિડીયો બનાવશું અને રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી આપીશું. મિત્રો મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.